નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરની. આજ રોજ એટલે કે શનિવારે ફરી આપણે પાછા દોસ્તો ભેગા થઈ ગયા છીએ. તારીખ છે 2/3/2024, એટલે કે આજનો માર્ચ મહિનો બીજી તારીખ અને શનિવાર. તમારી આજે એકમ કસોટી દોસ્તો, સમય 1 કલાક. વાત કરીએ ધોરણ 8ની, વિષય હતો ગણિત. આજની પ્રશ્ન બેંક 25 કુલ ગુણ અને 3 પ્રકરણનો સમાવેશ કરેલો દોસ્તો. પ્રશ્ન નંબર 1 તરફ ઝડપથી જઈએ. પ્રશ્ન નંબર 1 અ, નીચે આપેલા સંખ્યાઓને પ્રમાણિત સ્વરૂપમાં લખો દોસ્તો. પહેલું છે 0 પોઈન્ટ, મીંડા ગણી લેજો, બહુ બધા મીંડા છે. આપણે એનો જવાબ લખવો હોય તો જવાબ લખવો પડે 8.5 ગુણ્યા 10ની માઇનસ 9 ઘાત દોસ્તો. 0 પોઈન્ટ પછી છે એટલે માઇનસ 9 ઘાત આવશે. બીજા દાખલાનો આપણે જવાબ જોઈ લઈએ. બીજા દાખલાનો જવાબ આવશે 7.12, 712 છે દોસ્તો, એટલે 7.12 ગુણ્યા 10ની મીંડા ગણી લેજો માઇનસ 11 દોસ્તો. ત્રીજો જવાબ જોઈએ, 518 છે તો 5.18 ગુણ્યા 10ની 10 ઘાત દોસ્તો, માઇનસ નહીં આવે. ચોથું છે 0.000035, એટલે આપણે લઈ લઈએ 3.5 ગુણ્યા 10ની માઇનસ 7. ચોથો જવાબ છે 798, પાછળ 4 મીંડા છે દોસ્તો, તો 7.98 ગુણ્યા 7.98 ગુણ્યા 10ની 6 ઘાત દોસ્તો. આ છઠ્ઠા નંબરનું જોઈ લઈએ, 8.21, 8.21 ગુણ્યા 10ની 10 ઘાત. સાતમું જોઈએ દોસ્તો, 6.023 ગુણ્યા 10ની 9 ઘાત. 8 નંબરનું જોઈએ દોસ્તો, આઠમાનો જવાબ આવશે 9 ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત. 9 નંબરનો જવાબ આવશે 9 ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત દોસ્તો. સૌ મિત્રોને ખાસ વિનંતી કે આપણી ચેનલને જે પણ મિત્રો નવા છે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નહીં, અને ખાસ જે પણ મિત્રોને વિડીયો ગમે એ મિત્રોએ વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. સૌ મિત્રોએ પોતાના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, કારણ કે આપણું સંપૂર્ણ પેપર તમને ત્યાં પીડીએફ સ્વરૂપમાં મળી જશે દોસ્તો. આગળ જોઈએ 10મા નંબરનો, તો 10મા નંબરનો જવાબ આવશે 4.18 ગુણ્યા 10ની 7 ઘાત. 11 નંબરનો જવાબ છે 3.14 ગુણ્યા 10ની માઇનસ 7 ઘાત. 12 નંબરનો જવાબ છે 7.02 ગુણ્યા 10ની 10 ઘાત. 13 નંબરનો છે 2.18 ગુણ્યા 10ની 12 ઘાત. 14 નંબરનો જવાબ છે 9.28 ગુણ્યા 10ની 11 ઘાત. અને છેલ્લો 15, 1.8 ગુણ્યા 10ની માઇનસ 17. આ દોસ્તો નીચે આપેલ સંખ્યાને આપણે પ્રમાણિત સ્વરૂપમાં ફેરવી નાખી છે. હવે અહીંયા સામાન્ય સંખ્યામાં ફેરવીએ આપણે. અહીં પ્રમાણિત સ્વરૂપમાંથી આપણે એમને સામાન્ય સ્વરૂપમાં લખીએ. પહેલું છે 3 ગુણ્યા 10ની 6 ઘાત દોસ્તો, તો એનો જવાબ આવશે 3ની પાછળ 1 2 3 4 5 6 મીંડા, 1 2 3 4 5 6 મીંડા. બીજાનો જવાબ આવશે 0.1234 અને 45. ત્રીજાનો જવાબ આવશે દોસ્તો, ત્રીજાનો જવાબ આવશે 602, 602 અને પાછળ 6 મીંડા દોસ્તો, 1 2 3 4 5 6 0 કરવાના. ચોથા દાખલાનો જવાબ છે 0.000035. પાંચમા દાખલાનો જવાબ છે 2 અને એની પાછળ 1 2 3 9 દોસ્તો, 3 4 5 6 7 8 9. 4.36 નો ગુણ્યા 10ની 3 ઘાત છે. દાખલા નંબર 6 છે, એનો જવાબ આવશે 4360. સાતમાનો જવાબ આવશે 0.5 કરો 1 2 3 4 5 અને છેદમાં, અરે સોરી, પાછળ 836. આઠમા દાખલો જોઈએ, બરાબર? આઠમા દાખલો પણ સેમ છે દોસ્તો, જવાબ તમારે તમે જોઈ લખશો. નવમો જોઈએ, 5 ગુણ્યા 10ની 7 ઘાત, તો 5ની પાછળ 1 2 3 4 5 6 અને 7. છેલ્લો જોઈએ 405 ગુણ્યા 1 2, અરે સોરી 1 2 405 ને પાછળ 4 મીંડા દોસ્તો. અહીંયા પ્રશ્ન 1 નો બ પૂરો થયો. તમારે આમાંથી કોઈ પણ 3 લખવાના હતા, તમે 3 માર્ક્સના લખી નાખ્યા હશે. દાખલા નંબર 2 જોઈએ. પ્રશ્ન નંબર 2, કિંમત શોધો. એમાં તમારે કોઈ પણ એક દાખલો ગણવાનો હતો દોસ્તો, 5 માર્ક છે એના. અહીંયા આપણે અહીંયા તમને હું નમૂના સ્વરૂપે દાખલો ગણાવી દઈએ છીએ. આપણે પહેલો દાખલો આપણે જોઈએ કે ભાઈ કૌંસમાં 1ની 5 માઇનસ 5 ગુણ્યા કૌંસમાં 1 ચતુર્થાંશની માઇનસ 3 ઘાત છે દોસ્તો. તો હવે આને આપણે ગણવું હોય તો કઈ રીતે ગણવાનું દોસ્તો? એક દુત્યાંશની, બરાબર? તો આપણે આને પહેલા એક દુત્યાંશ છે એના માઇનસ છે, તો આપણે એને ધન સ્વરૂપમાં ફેરવીએ તો 2ની 5 ગુણ્યા 4ની 3 ઘાત થશે દોસ્તો, 4ની 3 ઘાત. હવે આપણે 2ની 5 ઘાત એટલે આપણને કૌંસ છોડી દઈએ, 2ની 5 ઘાત ગુણ્યા 4ની 3 ઘાત. હવે 4ની 3 ઘાત છે તો 2ની 5 ઘાત ગુણ્યા અહીંયા 2ની 2ની 3 ઘાત કરીએ, 2ની 5 ગુણ્યા 2ની 3 દુ 6 ઘાત, એટલે 2ની આધાર સરખો છે એટલે ઘાતનો થશે સરવાળો 2ની 11 ઘાત દોસ્તો. આ આવ્યો પહેલાનો જવાબ. હવે આપણે દાખલા નંબર 2 ગણીએ. દાખલા નંબર 2 છે 3ની માઇનસ 4 ભાગ્યા 3ની માઇનસ 3 કૌંસની બાર 2 ઘાત ગુણ્યા 9 દોસ્તો. આને આપણે લઈ લઈએ પહેલા 1 છેદમાં 3 ની 4 ઘાત ભાગ્યા 1 છેદમાં 3ની 3 ઘાત એની 2 ઘાત કરીએ દોસ્તો, ગુણ્યા 12 3ની 2 ઘાત કરી દઈએ. હવે અહીંયા સેમ વસ્તુ છે, 1 છેદમાં 3ની 4 ઘાત ગુણ્યા 3 3ની 2 ઘાત દોસ્તો. અહીં ભાગાકારનો સંબંધ આપણે ગુણાકારમાં કરી દીધો, 3ની 2 ઘાત.
હવે અહીંયા 3 દુ 6 ઘાત છે દોસ્તો અને અહીંયા 4 ઘાત છે, તો આપણે અહીંયા આવશે 1ની 3 ગુણ્યા 3ની 2 ઘાત. તો હવે અહીંયા 2 3 છે એટલે ઉડી જશે, એટલે જવાબ આવશે આપણો 1 3. દાખલા નંબર આવી રીતે તમે પહેલો બીજો મેં તમને ગણાવ્યો દોસ્તો. તમે આવી રીતે તમે દાખલા નંબર 3, 4, 5 આપેલા છે, તમે કોઈ પણ રીતે તમારો દાખલો ગણી શકો છો. તમારે આમાં કોઈ પણ દાખલો પૂછાયો છે, જે પણ મિત્રો નવા છે એમને ખાસ વિનંતી કે આપણી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરમાં તમને આપણે સંપૂર્ણ સોલ્યુશન આપવાનો પ્રયત્ન કરીએ છીએ, તો એ સોલ્યુશન તમારે ફરજિયાત જો લેતું હોય તો ગાઈડ એપમાં પણ તમને મળી જશે દોસ્તો. તો ગાઈડ એપની અંદર આ સિવાય પણ આપણે આપણી ચેનલ પર તમે નીચે ક્લિક કરશો તો તમને વિડીયોમાં જીએસસી તેમજ જ્ઞાન સાધના પરીક્ષા જે વાત છે એ NMMS અને સેટની પરીક્ષાના એવા ઘણા બધા વિડીયો તમને મળશે દોસ્તો. દાખલા નંબર 3ની વાત કરીએ. દાખલા નંબર 3 કે ભાઈ 1 દુત્યાંશ માઇનસ 2, 1 તૃતીયાંશ માઇનસ 2, 1 ચતુર્થાંશ માઇનસ 2. દાખલા નંબર 3ની વાત કરીએ દોસ્તો, રકમ અહીંયા આપેલી છે. આપણે સૌપ્રથમ માઇનસ ઘાતનું આપણે ઘન ઘાતમાં રૂપાંતર કરી દઈએ તો 2ની 2 ઘાત વત્તા 3ની 2 ઘાત વત્તા 4ની 2 ઘાત દોસ્તો. 2ની 2 ઘાત એટલે 4 વત્તા 3ની 2 ઘાત એટલે 9 અને 4ની 2 ઘાત એટલે 16 દોસ્તો. તો 16 4 વત્તા 9 15 અને 9 4 13, 4 વત્તા 9 13 વત્તા 16 દોસ્તો. તો આનો જવાબ આવ્યો 29. ત્રીજો દાખલો ખૂબ જ સહેલો હતો દોસ્તો. દાખલા નંબર 4ની વાત કરીએ તો સૌ પ્રથમ આપણે દાખલા નંબર 4ની અંદર રકમ જોઈ લો દોસ્તો. અહીંયા હું રકમ નથી લખતો, અહીંયા આપણે ડાયરેક્ટ દાખલો ગણાઈએ છીએ. માઇનસ 2ની ભાગ્યા 5 માઇનસ, બરાબર. તો આપણે અહીંયા માઇનસ 2 ભાગ્યા 5 કરીએ અને એની માઇનસ 2 ઘાત કરીએ દોસ્તો અને કૌંસની બહાર 4 ઘાત. અને આપણે આગળ જઈએ તો આને 5 દુત્યાંશ ગુણ ની 2 ઘાત અને કૌંસની બહાર 4 ઘાત. અને ફરી લઈએ તો 5 દુત્યાંશ માઇનસ છે દોસ્તો, ઘાત ભૂલવાની નથી, માઇનસ, અને અહીંયા 2 2 આની 2 ગુણ્યા 4 કરીએ તો આ થઈ જશે 8 ઘાત. એટલે 5 છેદમાં માઇનસ 2 ની કેટલી ઘાત થઈ? 8 ઘાત. હવે આપણે અહીંયા જવાબ આવશે 5 દુત્યાંશની 8 ઘાત દોસ્તો. દાખલા નંબર 3 4 ગણાવી દીધો. દાખલા નંબર 5માં આપણે જોઈ લઈએ દોસ્તો. 8નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ. તો 8નો વર્ગ છે તો આપણે એને 2નો ઘન તરીકે પણ લખી શકીએ અને એનો વર્ગ ગુણ્યા 2નો વર્ગ, આખા કૌંસનો પણ આપણે 3 ઘાત છે દોસ્તો. આ રીતે તમે આગળ દાખલો ગણશો, આનો જવાબ છેલ્લે તમારે 2 નો 18 ઘાત આવશે દોસ્તો. જો જવાબ આવે તમારો દાખલો સાચો. પ્રશ્ન નંબર 3ની વાત કરીએ, નીચેના વિધાનોને સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ વર્ગીકરણ કરવાનું છે દોસ્તો. ખૂબ જ સહેલું હતું. તમારા આની અંદર લગભગ 15 પ્રશ્નો હતા. હું અહીંયા ઝડપથી કહી દઉં છું. પહેલું છે ઘરમાં રહેલા સભ્યોની સંખ્યા અને ભાગમાં આવતા ચોકલેટની સંખ્યા, તો આ આવશે વ્યસ્ત પ્રમાણ. બીજું છે એક ખેતરનું ક્ષેત્રફળ લીધેલ પાકનો જથ્થો, એ આવશે સમપ્રમાણ. ત્રીજું છે ત્રીજું છે પાઇપની સંખ્યાને ટાંકી ભરવાનો લાગતો સમય, તો એ વ્યસ્ત પ્રમાણ છે. બોલ પેનની સંખ્યા તો સમપ્રમાણ છે. ચોરસની લંબાઈને ચોરસની પરિમિતિ એટલે કે પાંચમો નંબર સમપ્રમાણ છે. છઠ્ઠું નંબર એ વ્યસ્ત છે. સાતમું સમ છે. આઠમું સમ છે. નવમું પણ સમ છે. દસમું છે એ વ્યસ્ત છે દોસ્તો, અને 11મું પણ વ્યસ્ત છે. 12ની વાત કરીએ તો 12 છે એ સમ છે. 13ની વાત કરીએ તો 13 છે એ વ્યસ્ત પ્રમાણ છે. 14 પણ વ્યસ્ત છે અને 15 પણ વ્યસ્ત પ્રમાણ છે દોસ્તો. આગળ જોઈએ દાખલા નંબર 3. એક કાર 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અમુક અંતર 40 મિનિટમાં કાપે છે. જો તેટલું જ અંતર 20 મિનિટમાં કાપવું હોય તો કારની ઝડપ શોધો દોસ્તો. અહીંયા આપ જે પ્રમાણ છે એ પ્રમાણ વ્યસ્ત પ્રમાણ છે. કેવું પ્રમાણ છે દોસ્તો? વ્યસ્ત. તો આપણે અહીંયા લઈએ કે x1 બરાબર 60 કિલોમીટર પ્રતિ કલાક, બરાબર, અને x2 આપણે શોધવાનું છે. સામે લઈએ y1 લઈએ આપણે 40 મિનિટ અને y2 લઈએ આપણે 20 મિનિટ, બરાબર. વ્યસ્ત પ્રમાણ છે એટલે x1 y1 બરાબર x1 y1 બરાબર x2 y2 લઈએ આપણે. x1 હતા આપણા 60 ગુણ્યા y1 હતા આપણા 40, x2 આપણા હતા 20 ગુણ્યા આપણે, અરે x2 આપણે શોધવાના હતા અને y2 હતા આપણા 20. દોસ્તો અહીંયા આપણે જોઈએ કે આપણે x2 60 ગુણ્યા 40, આ 20 છે ભાગાકારમાં જતા રહેશે, બરાબર x2. 0 ગઈ 0 ગઈ, 2 દુ 4, 6 દુ 12, 120 બરાબર x2. તો કારની ઝડપ થશે 20 મિનિટમાં કાપવું હોય તો 20 મિનિટમાં 120 કિલોમીટર અંતર પ્રતિ કલાકમાં ઝડપે કપાઈ જશે દોસ્તો. આગળ જોઈએ, એક રિક્ષા 1 કિલોમીટરમાં 1 કલાકમાં 20 કિલોમીટરનું અંતર કાપે છે. તો આ છે એ સમપ્રમાણ છે દોસ્તો. સમપ્રમાણનું સૂત્ર તમને ખબર છે, x1 બરાબર 1 કલાક, x2 બરાબર 5 કલાક, y1 બરાબર 20 કિલોમીટર. તો y2 આપણે શોધવાનું છે. સૂત્ર તમને ખબર છે, સૂત્ર આપણે મૂકીશું x1 છેદમાં y1 બરાબર x2 છેદમાં y2. અહીંયા રકમ મૂકીને જવાબ મૂકીને તમે પણ એનો ઝડપથી તમે દાખલો ગણી શકશો દોસ્તો. ત્રીજો છે એ સમપ્રમાણ છે. સમપ્રમાણનું સૂત્ર પણ આપણને ખબર છે, આ સૂત્ર આવશે. અહીંયા તમે x1 ની જગ્યાએ 6, x2 અને y2 y1 ની જગ્યાએ 10, 108, x2 ની જગ્યાએ 30 અને y2 શોધવાની શરતે તમે આ દાખલો ગણી શકશો. ચોથો દાખલાની વાત કરીએ, એક હોસ્ટેલમાં 50 છોકરાઓને 40 દિવસમાં ચાલે તેટલું. તો આ જે છે એ વ્યસ્ત પ્રમાણ છે દોસ્તો. વ્યસ્ત પ્રમાણની અંદર આપણને ખબર છે, આપણે પહેલો દાખલો ગણ્યો x1 y1 બરાબર x2 y2 ની જગ્યાએ આપણે રકમ મૂકીને આ દાખલો ગણી શકીશું. 12 પુસ્તકની કિંમત 480 છે, તો 6 પુસ્તકની કિંમત કેટલી? તો આ તમે 12 છેદમાં 480 ભાગ્યા 6 છેદમાં y2 મૂકીને જવાબ તમે મેળવી શકશો. જવાબ આવશે 240 રૂપિયા. નીચે આપેલા પદોમાં સામાન્ય અવયવ મેળવો દોસ્તો.
અહીંયા એક હું તમને શીખવાડું છું, 2p બરાબર આપણે લઈએ તો 2 ગુણ્યા પી અને 20 પી ક્યુ લઈએ તો 2 ગુણ્યા 2, 2 દુ 4 પંચા 20 ગુણ્યા પી ગુણ્યા ક્યુ. આ બંનેનો આપણે સામાન્ય અવયવ કાઢીશું તો જવાબ આવશે 2p. બીજા દાખલાનો સામાન્ય અવયવ કાઢીશું તો 14 એ બી આવશે. ત્રીજા દાખલાનો સામાન્ય અવયવ 1 આવે છે, ચોથામાં 7 એ આવે છે અને પાંચમાની અંદર જવાબ આવે છે 6 એ. નીચેની પદાવલીના અવયવ શોધો દોસ્તો. તો એ સ્ક્વેર પ્લસ 8 એ પ્લસ બરાબર 16ના અવયવ થશે એ પ્લસ 4 અને એ પ્લસ 4, એટલે એ પ્લસ 4નો હોલ સ્ક્વેર પણ તમે કરી શકો છો દોસ્તો. બીજા દાખલામાં અવયવ આવશે દાખલો ગણતા 2p વત્તા 3q અને 2p minus 3q. ત્રીજા દાખલાનો જવાબ આવશે 4xy plus 3, 4xy minus 3. ચોથા દાખલાનો જવાબ આવશે દોસ્તો 16 એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર વાળો, બરાબર. અને ચોથા દાખલાનો જવાબ આવશે 36 વાળાનો જવાબ આવશે એમ માઇનસ 6, એમ માઇનસ 6. પાંચમો દાખલો તમે જાતે ગણી શકો છો. દાખલામાં 5 નીચેની પદાવલીના ભાગાકાર કરો દોસ્તો. એક દાખલો હું ગણાવું છું, બાકીના આપણે તમને મળી જશે ગાઈડ એપમાં, પાઠ્યપુસ્તકમાં પણ મળી જશે. 5 છેદમાં કૌંસમાં 2x plus 1 3x plus 5 ભાગ્યા 2x plus 1. હવે આપણે આને આપણે ભાગાકારમાં મૂકી દઈએ 2x plus 1 3x plus 5 છેદમાં ભાગાકાર છે તો 2x plus 1. દોસ્તો 2x plus 2 2 વળી ગયા, કૌંસમાં 5 કૌંસમાં 3x plus 5 1. દોસ્તો આ આવી ગયો આપણો જવાબ. આ જે ભાગાકાર છે તમે છેદમાં મૂકશો એટલે તમારે ઉડી જાય, અહીં 2 પંચા 10 ઉડી જશે અને વાય પ્લસ 5 ઉડી જશે દોસ્તો. એવી રીતે અહીંયા 5x 5x ની અંદર તમે કોમન નીકળશે અને એક્સ માઇનસ 1 આ એક્સ પ્લસ 1 ઉડી જશે દોસ્તો. 26 એક્સ વાય અને 13 13 13 દુ 26 ઉડી જશે અને વાય માઇનસ 4 ઉડી જશે. આમ આજનું તમારું એકમ કસોટીનું પેપર ગણિતનું આપણે અહીંયા સંપૂર્ણ રીતે પૂરું કરીએ છીએ દોસ્તો. સૌને કેવું લાગ્યું સૌ જણાવશો. સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.